નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? મિત્રો, આપણે એક નાની એવી વાત કરી હતી, એ તો માત્ર ઝલક હતી કે આવનારી પેઢી કેવી હશે. તમે આગલા વિડીયોમાં જોયું હશે. પણ હવે હું વાત જે કરવા જઈ રહ્યો છું એ તમને સાંભળીને આશ્ચર્ય થશે કે આ હકીકત હોય કે ન હોય. અત્યારે માણસો પોતાના માન પાન, સન્માન, મોભા, પૈસા અને પદ માટે થઈને એટલો બધો વ્યસ્ત રહે છે કે એની પાસે એટલો પણ સમય નથી હોતો કે પરિવારના સભ્યો સાથે વિતાવે, પોતાના કુટુંબ પરિવારના ભાઈઓ સાથે વિતાવે કે પોતાના અંગત મિત્રો પાસે વિતાવે કે પોતાની પ્રિય પત્ની સાથે બે ઘડી સુખ દુઃખની વાતો કરી શકે. મિત્રો, એટલો પણ સમય લોકો પાસે નથી. તો હવે આવનારી પેઢી પાસે કેવો સમય હશે અને એ લોકોનું જીવન કેવું હશે એ વિચારવું પણ આપણા માટે બહુ ખતરનાક સાબિત થઈ શકે એમ છે. મિત્રો, એક વાત તમને કહેવા જઈ રહ્યો છું, એ તમને સાંભળીને તમને એક વિચાર થશે કે ખરેખર હકીકત હોઈ શકે. માણસો પોતાની લાગણી, પોતાની ભાવના, પોતાની ઈચ્છાઓ, પોતાના વિચારો વ્યક્ત કરવા માટે એવો કોઈ પાત્ર નથી મળતો, યા તો એમની પાસે એવો કોઈ સમય નથી મળતો, યા તો એવો કોઈ માહોલ નથી. મુંબઈની અંદર અત્યારના સમયમાં ક્લબ ચાલે છે. એ ક્લબ શેના માટે મિત્રો, તમને જાણ કરી દઉં, રડવા માટે. લોકો ત્યાં રડવા જાય છે. તમે વિચાર કરો મિત્રો, જેની પાસે ગાડી, બંગલા, બિઝનેસ, ધંધા, પ્રોપર્ટી બધું જ છે, પણ મનની વાત સાંભળવા માટે કોઈ નથી. લોકો ત્યાં 499 રૂપિયા ફીસ આપીને, એક કલાકના 500 રૂપિયા આપીને ત્યાં રડવા જાય છે. મિત્રો, કેટલી ગંભીરતા છે. શહેરમાં રહેતા લોકોને કદાચ જાણ હશે અથવા તો એ લોકો એનું એક એ ફિલિંગ કદાચ જાણી શકતા હશે, મહેસૂસ કરી શકતા હશે, અથવા તો એનામાં એને અનુભવ પણ થયું હશે કે મુંબઈની અંદર એ ક્રાઇંગ ક્લબ નામના ક્લબ ચાલે છે. એ જાપાનીઝ લોકોએ ચાલુ કરેલું છે અને ત્યાં લોકો જે મળે છે એ બધા અજાણ્યા લોકો હોય છે, એકબીજાથી કોઈ પરિચિત નથી હોતા. સાથે મળી અને બેફામ રડે છે, દિલ ખોલીને રડે છે, મન મૂકીને રડે છે અને તેના ત્યાં બધા દુઃખોને છે ત્યાં આંસુના રૂપમાં ઠાલવે છે. આ હકીકત છે મિત્રો. તમામે તમામ એના ચિંતાઓના પોટલાને આંસુમાં વહાવી દે છે.
મિત્રો, જેની પાસે એક એવો મિત્ર પણ નથી કે જ્યાં પોતાનું દુઃખ વ્યક્ત કરી શકે, એવો એક સંબંધી પણ નથી કે જ્યાં પોતાની ભાવનાઓ રજૂ કરી શકે, તો એ જીવન કેવું હશે? એની પાસે બધું જ છે, ભૌતિક સુખ સગવડોનો ખજાનો છે, પણ પોતાની ભાવનાઓ, દુઃખ અને વિચારોને વ્યક્ત કરવા માટેનું કોઈ પાત્ર નથી. કેટલી ગંભીર બાબત છે મિત્રો. મુંબઈની અંદર આ ક્લબ ધોમ ચાલે છે, એની ટિકિટ લેવા માટે વેટિંગમાં ઊભું રહેવું પડે છે. લોકો રડવા માટે લાઇનમાં ઊભા રહે છે અને ત્યાં જઈને ફક્ત રડે છે અને અજાણ્યા લોકોના ગ્રુપમાં. તો મિત્રો વિચારો, ભવિષ્ય કેવું હોઈ શકે? જે ગામડામાં, પરિવારમાં, સંયુક્ત કુટુંબમાં સંબંધીઓ સાથે રહે છે એને તો ઠીક છે, પણ જે પૈસો, અઢળક પૈસો મેળવવાના લાલચે સિટીમાં, શહેરમાં અને મોટા મહાનગરોમાં ત્યાં રહે છે, એની પરિસ્થિતિ શું છે એ આના ઉપરથી આપણે નક્કી કરી શકીએ. મિત્રો, આ ગંભીર બાબત છે અને ભવિષ્યમાં આવનારી પેઢી કેવી હશે એના ઉપરથી આપણે નક્કી કરી શકીએ છીએ. તો આવો મિત્રો, જે જાણીએ છીએ, સમજીએ છીએ, જે આપણી પાસે જો જ્ઞાન છે, આપણી પાસે બુદ્ધિ છે, આપણી પાસે સારા વિચારો છે, આપણી પાસે તર્ક છે, તો આવો આપણે એવા પ્રયાસો કરીએ કે સમાજ એક પ્રેમના તાંતણે જોડાયેલું રહે, એકબીજાના સુખ દુઃખમાં સાથે મળીને રહે અને એકબીજાની ભાવનાઓને, ઈચ્છાઓને એકબીજા સાથે વ્યક્ત કરી શકે એવા સંબંધો રહે. નહીતર ભવિષ્યમાં કેવું વાતાવરણ બનશે એ આપણે આના ઉપરથી સાબિત કરી શકીએ છીએ, આના ઉપરથી આપણે જાણી શકીએ છીએ. તો આવો મિત્રો, આ વાત ખોટી નથી, આ હકીકત છે. અને તમારે જાણવું હશે, તમારે આના વિશે વિશેષ જાણવું હશે તો હું તમને, મારી પાસે લિંક છે, એ તમને લિંક મોકલીશ કે આ હકીકત છે અને મુંબઈની અંદર આવા ક્લબો ચાલે છે અને ભવિષ્યમાં આ પરિસ્થિતિ ત્યાંથી વિસ્તરિત થઈ અને ગામડા સુધી ના પહોંચે તો એના માટે આપણે એવા પ્રયાસો કરીએ અને માનવતાવાદી વિચારો વ્યક્ત કરી અને એવું વાતાવરણ ઊભું કરીએ કે ભવિષ્યમાં કોઈને આવા દિવસો જોવા ના પડે. નમસ્કાર મિત્રો.